ચલો, નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટના rypy e learning hubના ઓનલાઈન પ્લેટફોર્મમાં હું પરિલ પાદરિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 2માં આપણે તમામ ટોપિકોનો અભ્યાસ કર્યા બાદ નાના નાના 2 માર્ક્સના દાખલાઓ પણ ગઈકાલે જોઈ ચૂક્યા. હવે વારી છે SECTION-A અને B બંને જે 10-10 ક્વેશ્ચન છે સ્વાધ્યાય 2માં એમને જોવાની. હવે અહીંયા તમને એમ થતું હોય કે આ શા માટે નકામું છે, તો ભાઈ હવે નકામું તમારા માટે રહ્યું નથી, કારણ કે નવી પેપર સ્ટાઇલ પ્રમાણે SECTION-A એટલે કે એમસીક્યુ થઈ ગયા છે તમારા 20 માર્ક્સના અને શોર્ટ ક્વેશ્ચન છે 10 માર્ક્સના જે હતા એના. પણ એ 10 માર્ક્સ અને 20 માર્ક્સ સંપૂર્ણપણે કોઈ પણ જાતની ભૂલ વિના આપણે મેળવવાના છે. 30 માર્ક્સ જો બેઠા આવી જાય તો બધા જ ચેપ્ટરમાંથી થોડું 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 કરતા કરતા તમને કોઈ પણ જાતના બધા જ આપણે 30માંથી 30 બધા લાવી દઈએ એટલે તમે લગભગ જે સ્કોર કરવો હોય એ પણ શક્ય બનશે. જેમનો જે પણ ગોલ હોય, સ્કોર કરવાનો હોય, પાસ થવાનો હોય, પણ પાયો રહેશે ક્યાં, જે સરળતાથી થઈ શકે એ SECTION-A અને B. જેમાંનો SECTION-A આપણે વિભાગ એ એમાંનો પહેલો ક્વેશ્ચન જોઈએ. ચાલો, શું કહે છે? 11મા ધોરણમાં હોય એવા બે ક્વેશ્ચન આપણી સમક્ષ છે. નીચેનામાંથી કયો ચલ અસતત ચલનું ઉદાહરણ બનશે? અસતત ચલ અને સતત ચલ યાદ રાખવું. અસતત એટલે આવી રીતના તૂટક તૂટક બને અને સતત એટલે આવી રીતના સતત એમ. તો જે પણ કંઈ ચલ આપેલો હશે એની ગણી શકાય તેવી કિંમત હોય તો તે અસતત ચલ, અને જો તે કોઈ પણ કિંમત ધારણ કરી શકતો હોય, બે કિંમતની વચ્ચેની કોઈ પણ કિંમત ધારણ કરી શકે તો તે સતત ચલ. ચાલો જોઈએ, વિદ્યાર્થીની ઊંચાઈ કંઈ પણ આવી શકે, 5 ફૂટ, 5 ફૂટ 1 સેન્ટીમીટર, 5 ફૂટ 15 સેન્ટીમીટર, કોઈ પણ કિંમત ધારી કરી શકે તો એ કેવું થશે? સતત ચલ. વિદ્યાર્થીનું વજન, યસ, 1.100 ગ્રામ, 1.105 ગ્રામ, કોઈ પણ કિંમત અનંત કિંમત ધારણ કરી શકે એટલે આ પણ કેવું થયો? સતત ચલ. આ પણ સતત ચલ. નેક્સ્ટ, બ્લડ પ્રેશર, વિદ્યાર્થીનું બ્લડ પ્રેશર, યસ, કંઈ પણ આવી શકે, 90, 90.5, 91, કઈ પણ બે કિંમત વચ્ચેની કોઈ પણ કિંમત ધારણ કરી શકે એટલે આ પણ છે સતત ચલ. નેક્સ્ટ, વિદ્યાર્થીનું જન્મ વર્ષ, યસ, 1999, 1991, 1992, એવી રીતના આગળ વધતા જાય વધતા જાય એટલે કોઈ એક ગણી શકાય તેવું. અને આવી રીતના ભાગ પડે ને 1990, 91 વચ્ચેનું તો કઈ ના આવે, 90.5 આવે ન આવે, તો સતત ચલ કયો થયો? વિદ્યાર્થીનું જન્મ વર્ષ. ચાલો, આ જ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને બીજો સવાલ છે, નીચેનામાંથી સતત ચલ કયું ઉદાહરણ છે? 11મા ધોરણમાં બીજા ચેપ્ટરમાં આવા સવાલો આવતા હતા હો ભાઈ.
કોઈ એક સ્થળે બનતા અકસ્માતની સંખ્યા, હા ભાઈ ગણી શકાય, 10 થઈ શકે, 11 થઈ શકે, 10.5 થોડો અકસ્માત થાય, એટલે આ તો નહીં આવે, આ તો અસતત ચલ છે. વર્ષ દરમિયાન વરસાદ પડ્યો હોય તેવા દિવસોની સંખ્યા, હા તો આ પણ અસતત ચલ. 10 દિવસ વરસાદ પડ્યો હોય કે પછી 60 દિવસ વરસાદ પડ્યો હોય, 60.5 દિવસ શક્ય નથી, તો આ પણ અસતત ચલ. દિવસ દરમિયાનનું મહત્તમ તાપમાન, યસ, તાપમાન 31 અંશ પણ હોઈ શકે, 31.4 અંશ પણ હોઈ શકે, 31.5 અંશ પણ હોઈ શકે, કોઈ પણ કિંમત ધારણ કરી શકે. તેથી આ થશે તમારો કેવો? સતત ચલ. કુટુંબમાં બાળકોની સંખ્યા, હા એક બાળક હોય, બે બાળક હોય, દોઢ બાળક થોડો હોવાનો છે, તો આ પણ નહીં આવે. કયો આન્સર છે? સી આન્સર છે. ચાલો જોઈએ ત્રીજો ક્વેશ્ચન, મસ્ત ક્વેશ્ચન છે. જે યાદચ્છિક ચલ એક્સ -1, 0 અને 1 કિંમતો ધારણ કરે, એક્સ ની ત્રણ કિંમતો આપી છે, તેની સંભાવના અનુક્રમે 1/5, કે અને 1/3 છે. સંભાવનામાં કે આપેલું છે અને કે ની કિંમત 0 થી 1 ની વચ્ચે. હા ભાઈ, સંભાવના 0 અને 1 ની વચ્ચે હોય છે. અને એક્સ ની આ કિંમતો સિવાય અન્ય કોઈ જ કિંમત ધારણ કરતો નથી, એટલે ત્રણ કિંમતો જ છે, કાંઈ વાંધો નહીં. તો ઈ ઓફ એક્સ ની કિંમત શું થાય? એટલે ઈ ઓફ એક્સ એટલે શું હતું ખબર ને? સિગ્મા એક્સ છે તો એક્સ ગુણ્યા એની સંભાવના, એક્સ અને તેની સંભાવનાનો સરવાળો. એટલે સંભાવના તો કે છે, તો પેલા કે મેળવવો પડે ને, બધી સંભાવનાનો સરવાળો એક થાય, ત્યાંથી આપણે કે મેળવીએ અને કે મળી જાય પછી આમાં મૂકીએ. જો અરે ભાઈ એમસીક્યુ છે, એમસીક્યુ ની રીતે વિચારાય. તમે આ સૂત્ર પ્રમાણે જો દાખલો ગણવા જાઓ તો તમારે -1 ની સંભાવના અનુક્રમે કેટલી છે? 1/5. જો -1 ની સંભાવના કેટલી થશે? 1/5. 0 ની સંભાવના કે અને 1 ની સંભાવના 1/3. તો તમે એ અહીંયા મૂકશો ને એટલે જો શું થશે, -1 ગુણ્યા 1/5 પ્લસ કે ગુણ્યા 0 ગુણ્યા 0 ગુણ્યા એની સંભાવના કે વત્તા 1 ગુણ્યા 1/3. 1 માઇનસ 1/5 અને છેલ્લે થયું 1/3. લસા લઉં તો -3 પ્લસ 5 છેદમાં 5 તેરી 15, આ થશે 2/15. તો એ જો આન્સર હોય 2/5 નથી, 3/5 નહીં, 2/15 અહીંયા રહ્યો. જો આન્સર કયો આવશે? 2/15. કઈ રીતના ખબર પડી ને? સૂત્ર મૂક્યું, સૂત્રમાં કિંમત મૂકી, કે નીકળી જતો હતો. જો ન નીકળતો હોય તો આ ત્રણેયનો સરવાળો બરાબર 1 કરવાનું, જેથી કરીને કે ની કિંમત મળે. તો અહીંયા તો 0 હતું, તો સ્માર્ટ વર્ક કરીને આપણે ડાયરેક્ટ લાવી દીધું.
ચાલો જોઈએ નેક્સ્ટ. એક યાદચ્છિક ચલ ફક્ત -2, 0 અને 2 ની જ કિંમતો ધારણ કરે છે, જેની સંભાવના અહીંયા રહી 1ના છેદમાં 5 પ્લસ 3ના છેદમાં 5 અને કે છે, તો કે ની કિંમત શું થાય? અહીંયા રહ્યો આપણો સવાલ, કે ની કિંમત કઈ થાય? તો ભાઈ આપણે જો આપણી પાસે ઓપ્શન છે સંભાવના, બધી સંભાવનાનો સરવાળો કેટલો થાય? 1. બધી સંભાવનાનો સરવાળો કેટલો થશે? 1 થશે. તો આ ત્રણ સંભાવના છે, આનું કંઈ કામ છે જ નહીં. ચાલો તો અહીંયા આધાર સરખો છે, 3 ને 1 4, 4ના છેદમાં 5 પ્લસ કે બરાબર 1, પ્લસ 4ના છેદમાં 5 પેલી બાજુ જાય તો માઇનસ 1 માઇનસ 4ના છેદમાં 5, લસા લો 5 એકા 5, 5માંથી 4 જાય 1ના છેદમાં 5, એટલે કે ની કિંમત કેટલી આવી? 1ના છેદમાં 5 છે ને જવાબ. એટલે આગળ મેં જે કીધું ને એવી રીતના કે જો કે ની કિંમત તમારે ઈ ઓફ એક્સ આમાં જો મેળવત ને તો મેળવવી જ પડે. જો -2 ગુણ્યા 1ના છેદમાં 5 સાત, 0 ગુણ્યા 3ના છેદમાં 5 સાત, પણ 2 ગુણ્યા કે થાત, તો મેળવવી પડે ને કે ની કિંમત, તો આવી રીતના મેળવી લેવાની. ઓકે, ચાલો જોઈએ પાંચમો. એક અસતત સંભાવના વિતરણ માટે તેના મધ્યકની કિંમત 3 છે, જ્યારે તેનું વિચરણ 7 છે. અસતત સંભાવના વિતરણ એટલે અસતત સંભાવના, જો દ્વિપદી વિતરણ હોત ને તો મધ્યક બરાબર એનપી અને વિચરણ બરાબર એનપી ક્યુ થાય, પરંતુ અહીંયા અસતત છે, જેને તમારે મધ્યસ્થ એટલે કે ઈ ઓફ એક્સ બરાબર 3 લખવું પડે અને વિચરણ એટલે લખવું પડે શું? વી ઓફ એક્સ અથવા તો સિગ્મા સ્ક્વેર બરાબર 7. તો આ વિતરણ માટે ઈ ઓફ એક્સ સ્ક્વેરની કિંમત શોધો, મળી જાય. કેમ? તમને સૂત્ર ખબર હોય, વી ઓફ એક્સ નું સૂત્ર શું થાય? તો કે ભાઈ E of x square minus E of x એટલે કે મધ્યક આખાનો વર્ગ. હવે વેરિયન્સ ઓફ એક્સ 7 આપેલું છે, V of x, E of x square તો મેળવવાનો છે, માઇનસ ઈ ઓફ એક્સ એટલે કે 3, 3 નો વર્ગ થશે 9, માઇનસ 9 આ સાઈડ આવે તો પ્લસ 9, તો 7 ને 9 થશે કેટલા? 16. તો ઈ ઓફ એક્સ ની કિંમત કેટલી આવી? 16. તો આપણો જવાબ કેટલો થશે? 16. ચાલો જોઈએ એમસીક્યુ છે. યસ, અહીંયા રહ્યો આન્સર. ઓકે, ચાલો વેરિયન્સ સૂત્ર મૂકીએ એટલે જવાબ મળી જશે. એક અસતત ચલ એક્સ ના સંભાવના વિતરણ માટે ઈ ઓફ એક્સ બરાબર 5 છે અને ઈ ઓફ એક્સ સ્ક્વેર બરાબર 35. તો વિતરણનું વિચરણ હજી હમણાં જ જોયું. સૂત્ર વેરિયાન્સ વિચરણનું સૂત્ર તમારું અહીંયા રહ્યું E of x square minus E of x આખાનો વર્ગ. ઈ ઓફ એક્સ સ્ક્વેર રકમમાં કેટલું આપ્યું છે? 35 માઇનસ ઈ ઓફ એક્સ એટલે કે 5 નો વર્ગ 25, 35 માઇનસ 25 જે થયું શું? વિચરણ. હમણાં વી ઓફ એક્સ આપ્યું હતું અને આ મેળવું, અહીંયા આ બંને આપ્યું છે અને વી ઓફ એક્સ મેળવું. ધ્યાનથી મૂકવાનું ક્યાં કઈ વસ્તુ આપેલી છે તે. તો 10 જવાબ ચાલે જોઈએ.
આ રહ્યો 10 જવાબ, 10 જવાબ, ઓપ્શન નંબર ડી. ચાલો જોઈએ નેક્સ્ટ. એન બરાબર 10 પ્રાચલ વાળા ધન વિષમ દ્વિપદી વિતરણ માટે નીચે આપેલ કિંમતો પૈકી કઈ કિંમત મધ્યકની હોઈ શકે? બહુ જ જોરદાર દાખલો. પ્રીત પટેલ આપણી સમક્ષ હાજર થયા છે ઘણા દિવસો પછી. આવો welcome પ્રીતભાઈ. ચાલો, બહુ જ વ્યવસ્થિત દાખલો, આ એમપી દાખલો કહી શકું. કેમ? જો ધન વિષમ દ્વિપદી વિતરણ માટે એક આપણને ખબર કે પી ની સંભાવના 1ના છેદમાં 2 હોય, દ્વિપદી વિતરણના ગુણધર્મોમાં છે. પી ની કિંમત કેવી હોય? 1ના છેદમાં 2. અને ઋણ વિષમ માટે શું યાદ રાખવાનું? પી ગ્રેટર ધેન 1ના છેદમાં 2, તો પી એક લેસ ધેન 1. હવે મધ્યકની કિંમત શોધવી હોય તો દ્વિપદી વિતરણ માટે મધ્યક એટલે શું કહેવાય? એનપી કહેવાય. હવે હું બંને બાજુ આ અસમાનતાની બંને બાજુ એન વડે ગુણું એટલે એનપી લેસ ધેન એન ના છેદમાં 2. ઓકે, એનપી એટલે શું થઈ જશે? મધ્યક. મધ્યક લેસ ધેન એન રકમમાં કેટલો આપ્યો છે? 10 ના છેદમાં 2. એટલે કે મધ્યક છે એ હંમેશા 5 થી કેવો હશે? નાનો જ હશે. તો આપણી કિંમત જોઈએ, 5 થી આ તો ન આવી શકે, 5 થી નાનો એટલે 3 આવી શકે, 9 ન આવી શકે, 7 પણ ન આવી શકે. જોયું કેવું મસ્ત રીતે છે? તમને ખબર હોવી જોઈએ કે ધન એટલે શું? પી લેસ ધેન 1 ના છેદમાં 2. મધ્યક એટલે શું? એનપી. મેં બંને બાજુ એન એન વડે ગુણ્યું તો એનપી લેસ ધેન એન ના છેદમાં 2. પછી એનપી એટલે મધ્યક, એન ની કિંમત 10, મધ્યક છે એ કેટલો? 5 થી નાનો હોવો જોઈએ, તો આમાંથી 5 થી નાની કિંમત કઈ છે? 3. તો જવાબ કયો આવશે? બી, 3. ચાલો જોઈએ નેક્સ્ટ. એન બરાબર 4 તથા પી બરાબર 1 ના છેદમાં 2 પ્રાચલ વાળા દ્વિપદી વિતરણ માટે પી ઓફ એક્સ નું મૂલ્ય એક્સ ની કઈ કિંમત માટે મહત્તમ બનશે? ચાલો, બહુ જ મસ્ત આન્સર, એક નંબર. કેમ? ચાલો જો પી ઓફ એક્સ નું મૂલ્ય એનસીએક્સ પી ની એક્સ ઘાત ક્યુ ની એન માઇનસ એક્સ ઘાત. ઓકે, ચાલો એન બરાબર છે 4, 4 સી એક્સ, પી એટલે કે 1 ના છેદમાં 2 એક્સ ઘાત, ક્યુ બરાબર એટલે ક્યુ ની કિંમત છે કેટલી? 1 ના છેદમાં 2. પી 1 ના છેદમાં 2 થાય તો ક્યુ પણ કેટલું થવાનું છે? 1 ના છેદમાં 2 જ થવાનું છે. 1 ના છેદમાં 2 આખાની 4 માઇનસ એક્સ ઘાત. આ સાઈડ 4 સી એક્સ એમાં એમનેમ રહેવા દઉં. આ બંનેનો આધાર સરખો એટલે ઘાતનો સરવાળો કરું એટલે ખાલી વધશે 1 ના છેદમાં 2 આખાની 4 ઘાત. હવે તમારે આ મળ્યું છે પી ઓફ એક્સ.
જ્યાં x ની કિંમત કેટલી રહેશે? x બરાબર થાય 0, 1, 2, 3 અને 4. 0, 1, 2, 3 અને 4. ધ્યાનથી સમજવા જેવો દાખલો છે. હવે સવાલ એવો કે છે, અહીંયા આ x ની કઈ કિંમત માટે આપણું p of x મહત્તમ બનશે? એટલે x ની 5 કિંમત છે, 0, 1, 2, 3 અને 4. આ બધી વારાફરતી અહીંયા મૂકો અને જે પણ કિંમત p of x ની મહત્તમ આવે એ તમારો જવાબ. તો કઈ મહત્તમ આવશે? આપણે ડાયરેક્ટ MCQ છે તો આપણે ડાયરેક્ટ વિચારવાનું. આ તો બધામાં x બરાબર 0 મૂકું તો ક્યાં મૂકીશ? અહીંયા મૂકીશ. x બરાબર 1 મૂકીશ તો ક્યાં મૂકીશ? અહીંયા મૂકીશ. 2 તો અહીંયા. આનો વહીવટ તો કાંઈ છે જ નહીં, હે કંઈ નથી. તો અહીંયા 4cx ની કિંમત જે વધારે હશે એ જ તે તમારી મહત્તમ કિંમત આપશે p of x ની. તો 4c0 મેળવું તો થશે 1, 4c1 મૂકવું તો 4, 4c2 તો 6, 4c3 તો 4 અને 4c4 એટલે કે 1. કોના માટે મહત્તમ મેળવું? બે કિંમત માટે 6 જવાબ મળે. એટલે p of x પણ કેના માટે મહત્તમ થશે? 2 માટે. ફરી એકવાર સમજાવું, જો તમારી પાસે સૂત્ર p of x નું, એમાં n ની જગ્યાએ 4 મૂક્યા, p ની જગ્યાએ 1ના છેદમાં 2, q પણ 1ના છેદમાં 2 થાય. આધાર સરખો, ઘાતનો સરવાળો કર્યો, x x ઉડી ગયા એટલે 4 ઘાત વધી. હવે આપણને એવો સવાલ પૂછ્યો છે, p of x નું મૂલ્ય x ની કઈ કિંમત માટે મહત્તમ બનશે? હવે n બરાબર 4 તો x બરાબર કેટલું? 0, 1, 2, 3, 4, 4 સુધી જ આવી શકે, 4 પ્રયત્નો એટલે. તો વારાફરતી બધી કિંમત મૂકું તો કઈ કિંમત માટે p of x મહત્તમ આવે એ આપણને પૂછ્યું છે. 1ના છેદમાં 4, 1ના છેદમાં 2 આખાની 4 ઘાત, એ તો એમનેમ છે એવું જ રહેવાનું છે. પણ 4cx માં જે વારાફરતી કિંમત મૂકીશું અને એની જવાબ જે મહત્તમ આવે તો મહત્તમ કોના માટે આવ્યો? બે કિંમત માટે 6 જવાબ આપ્યો. તો તમારો x નો જવાબ કયો થશે? 2. રેડી? ચાલો જોઈએ. એક દ્વિપદી વિતરણનો મધ્યક 5 તથા વિચરણ 10ના છેદમાં 7 છે, તો આ વિતરણ કેવું બનશે? કેવું એટલે ઓકે, ધન વિષમ, ઋણ વિષમ, સંમિત અને વિતરણ વિશે કશું જ કહી શકાય નહીં. તો ધન વિષમ ને એ માટેની શરત કંઈક આવી છે. ધન વિષમ માટે p less than 1/2, ઋણ વિષમ માટે p greater than 1/2. Okay, આવું કંઈક થાય તો મેળ આવે. તો આપણી પાસે માહિતી છે NP બરાબર 5 અને વિચરણ એટલે કે NPQ બરાબર 10ના છેદમાં 7. આ બે માહિતી છે. P ની કોઈ પણ સીધી માહિતી છે નહીં, પણ મળી જશે. કેમ? આપણે NPQ છેદમાં એનપી કરું એટલે એનપી એનપી ઉડી જાય, વધશે શું? ક્યુ. એનપી ક્યુ કેટલું છે? 10ના છેદમાં 7 અને એનપી કેટલું છે? 5, બરાબર શું? ક્યુ. એટલે ક્યુ બરાબર ભાગ ઉડાડતા થશે 2ના છેદમાં 7. હવે હજી કહું, વહીવટ ક્યાંથી થશે? પી માંથી. તો ક્યુ માંથી પી માં જવું હોય તો 1 માંથી બાદ કરો એટલું, પી બરાબર 1 માઇનસ 2ના છેદમાં 7, 7 એકા 7, 7 માંથી 2 જાય 5ના છેદમાં 7, 5ના છેદમાં 7. જે કેલ્ક્યુલેટરમાં કરીએ એટલે એનો જવાબ આવશે તમારો ગ્રેટર ધેન 1 હાફ. કેટલો આવશે? ગ્રેટર ધેન 1 હાફ. અને ગ્રેટર ધેન 1 હાફ તો કેવું થશે? ઋણ વિષમ થાય. ઓકે, ઋણ વિષમ. ચાલો જોઈએ નેક્સ્ટ. એન અને પી પ્રાચલ વાળા દ્વિપદી વિતરણ માટે એક પણ સફળતા ન મળે તે ઘટનાની સંભાવના માટેનું સૂત્ર નીચેના પૈકી કયું છે? તો ભાઈ આપણું સૂત્ર છે NCX, P ની એક્સ ઘાત, ક્યુ ની એન માઇનસ એક્સ ઘાત. હવે સફળતા ન મળે એટલે એક્સ બરાબર શું? 0. તો અહીંયા હું એક્સ બરાબર 0 મૂકું તો NC 0, પી ની 0 ઘાત અને ક્યુ ની એન માઇનસ 0 એટલે કેટલી ઘાત થઈ? એન ઘાત. તો આવું કઈ આપણી પાસે છે જુઓ તો NC 0, પી ની 0 ઘાત નહીં, આ ખોટું. NC 0, પી ની 0 ઘાત, ક્યુ ની એન ઘાત. યસ, અહીંયા રહ્યો જવાબ. ઓકે, પી ની 1 ઘાત છે, નહીં આવે. ક્યુ ની 1 ઘાત છે, નહીં આવે. B is a right answer. સફળતા ન મળે એટલે એક્સ બરાબર શું મૂકવાનું છે? 0 મૂકવાનું છે. ચાલો જોઈએ વિભાગ બી. વિભાગ બી માં પહેલો સવાલ, અસતત યાદચ્છિક ચલની વ્યાખ્યા આપો. તો ભાઈ અસતત યાદચ્છિક ચલ એટલે શું? તો ભાઈ જે નિશ્ચિત આમ ગણી શકાય તેવી કિંમત ધારણ કરે. આપણે આ તો સમજી શકીએ, આપણે વ્યાખ્યા જોઈએ. યાદચ્છિક ચલ એક્સ વાસ્તવિક સંખ્યાઓનો ગણ આર માં તેના ઉપગણમાં ગણી શકાય છે ને, ગણી શકાય તેવી કિંમતો ધારણ કરી શકતો હોય તો તે યાદચ્છિક ચલ એક્સ ને અસતત યાદચ્છિક ચલ કહે છે. આર વાસ્તવિક સંખ્યાનો ગણ, એનો કોઈ ઉપગણ હોય નાનકડો અમથો, એમાંની કોઈ પણ કિંમત ધારણ કરી શકતો હોય આપણો ચલ એક્સ, તો એ ચલને શું કહેવાય? અસતત યાદચ્છિક ચલ. સતતની જોઈએ, સતતમાં શું? જે યાદચ્છિક ચલ એક્સ ગણ આરની અથવા તેના ઉપગણ હોય તેવા અંતરાલ, કોઈ અંતરાલ લીધો એ અને બી, જ્યાં એ લેસ ધેન બી હોય ની કોઈ પણ કિંમત ધારણ કરી શકે. આપણને કીધું હોય કે 2 અને 3 આવી રીતના અંતરાલ આને કહેવાય અંતરાલ. આ 2 અને 3 વચ્ચેની કોઈ પણ કિંમત ધારણ કરી શકે તો આવા યાદચ્છિક ચલ એક્સ ને શું કહેવામાં આવે છે? સતત યાદચ્છિક ચલ કહેવામાં આવે છે. ઓકે, જોઈએ ત્રીજો ક્વેશ્ચન, અસતત સંભાવના વિતરણની વ્યાખ્યા આપો. તો સંભાવના વિતરણ એટલે તમને ઇન શોર્ટ સમજાવવું હોય તો એક એવું કોષ્ટક કે જેમાં x ની અલગ અલગ કિંમત આપી હોય અને એની સંભાવના આપી હોય, હે, x ની અલગ અલગ કિંમતો અને એની સંભાવના આપી હોય એવા વિતરણને અસતત સંભાવના વિતરણ કહેવાય. પણ જોઈએ ચાલો આખી વ્યવસ્થિત વ્યાખ્યા. અસતત યાદચ્છિક ચલ x ની કિંમત x1 ની સંભાવના કઈ રીતના? P of x xi બરાબર p of xi છે. જો i બરાબર 1 થી n માટે બધા માટે p of xi greater than 0 અને તેમની બધાની સંભાવનાનો સરવાળો કેટલો થાય? 1 થાય. તો વાસ્તવિક કિંમતોના આ ગણ છે p of x1, p of x2, p of xn ને અસતત યાદચ્છિક ચલ x નું સંભાવના વિતરણ કહે છે. એટલે આવી રીતના જે કોષ્ટક છે x1, x2, x3, dash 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 xn, એ બધાની સંભાવના કેવી હોય? 0 થી મોટી હોય. એક શરત કઈ એ થઈ અને બધાની સંભાવનાનો સરવાળો કેટલો થવો જોઈએ? 1 થવો જોઈએ. તો આ બે શરતોનું પાલન થતું હોય તો તેવા અસતત યાદચ્છિક ચલ જે છે એના સંભાવના વિતરણ આ ગણ છે એને અસતત યાદચ્છિક ચલ x નું સંભાવના વિતરણ કહે છે. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ. અસતત ચલનો મધ્યક શોધવા માટેનું સૂત્ર. અરે સરળ, એકદમ સરળ. અસતત ચલ જેને દર્શાવવાનું થાય તો કેટલા વડે? મ્યુ વડે દર્શાવવાનું થાય. તો મ્યુ બરાબર ઈ ઓફ એક્સ બરાબર ઈ ઓફ એક્સ છે તો એક્સ ગુણ્યા પી ઓફ એક્સ. આ થઈ ગયું મધ્યક શોધવાનું સૂત્ર. મ્યુ બરાબર E of x sigma xi into P of xi. ચાલો જોઈએ અસતત ચલનું વિચરણ શોધવા માટેનું સૂત્ર. Sigma square variance of x બરાબર E of x minus mu આખાનો square, જેનો ઉપયોગ સૌથી ઓછી વાર થાય છે, પરંતુ એનું વિસ્તરણ શું કહે તો E of x square minus mu નો વર્ગ. મ્યુ એટલે કે શું? તો કે ભાઈ મધ્યક. E of x square minus mu એટલે મધ્યક, મધ્યક એટલે કે ઈ ઓફ એક્સ આખાનો સ્ક્વેર. તમે આમાંથી કોઈ પણ એક, આમાં કે આમાં, બેમાંથી એક સૂત્ર લખો તો પણ માર્ક્સ તમને મળશે. ઓકે, આવી રીતના જ્યાં ઈ ઓફ એક્સ સ્ક્વેર એટલે શું? તો કે ભાઈ સિગ્મા એક્સઆઈ નો વર્ગ, એક્સ વર્ગ છે તો એક્સ વર્ગ અને એની સંભાવના, એમનો ગુણાકાર અને એમનો સરવાળો. ચાલો જોઈએ છઠ્ઠો ક્વેશ્ચન. એક સમમિત દ્વિપદી વિતરણનો મધ્યક 7 છે તો તેના પ્રાચલ n ની કિંમત શોધો. હવે સમમિત દ્વિપદી વિતરણ કીધું એટલે p બરાબર 1ના છેદમાં 2. ઓકે, પી બરાબર 1ના છેદમાં 2 અને ક્યુ બરાબર પણ કેટલું થાય? 1ના છેદમાં 2. મધ્યક એટલે કે એનપી બરાબર 7 છે. હવે પી બરાબર છે 1ના છેદમાં 2, એટલે મેં મૂક્યું 1ના છેદમાં 2 બરાબર 7. 2 આ સાઈડ ગયું એટલે ગુણાકારમાં એન બરાબર 7 દુ 14. એન ની કિંમત શોધવાની કીધી હતી, એન બરાબર 14. બોલો લ્યો, એક માર્ક્સમાં આનાથી સહેલું શું હોઈ શકે? પણ જો તમે ભૂલી ગયા કે મધ્યક એટલે શું, તો પછી ભૂલી જ જાઓ તમે માર્ક્સ. ચાલો, સતત સંભાવના વિતરણ સંમિત દ્વિપદી વિતરણ છે એટલે પી બરાબર ક્યુ બરાબર 1ના છેદમાં 2, મધ્યક બરાબર એનપી બરાબર 7, પી ની કિંમત મૂકી એટલે પ્રાચલની કિંમત કેટલી થઈ? 14. રેડી ને? એક દ્વિપદી વિતરણના પ્રાચલ અનુક્રમે 10 તથા 2ના છેદમાં 5 છે. હવે દ્વિપદી વિતરણના પ્રાચલ બે હોય, એક હોય 1 અને એન હોય પી, તો પી બરાબર છે 2ના છેદમાં 5 અને એન બરાબર છે 10, તો તેના વિચરણની ગણતરી કરો. હવે વિચરણ એટલે શું? તો કે ભાઈ એન, પી અને ક્યુ. એન અને પી છે 10 અને 2ના છેદમાં 5. ક્યુ એટલે શું? તો કે ભાઈ પી ને 1 માંથી બાદ કરો તેટલું, તો પી 1 માંથી 2ના છેદમાં 5 જાય એટલે કે 3ના છેદમાં 5. આ તમારો જવાબ થશે 4 તેરી 12ના છેદમાં 5. જોઈએ, જો પેલા જો કીધું પી છે, ક્યુ મેળવો, 1 માઇનસ પી, 1 માઇનસ 2ના છેદમાં 5 એટલે 3ના છેદમાં 5. એનપી ક્યુમાં ત્રણેય કિંમત મૂક્યું, જવાબ તમારો કેટલો આવ્યો? 12ના છેદમાં 5. એટલે વિચરણ કેટલું થયું? 12ના છેદમાં 5 છે. ચાલો જોઈએ, બર્નોલી પ્રયત્નમાં સફળતા અને નિષ્ફળતાની સંભાવના. સફળતાની સંભાવના એટલે કે પી, નિષ્ફળતાની સંભાવના એટલે ક્યુ, એ વચ્ચેનો સંબંધ દર્શાવો. અરે ભાઈ, હમણાં બંને દાખલામાં આપણે આ સંબંધ યુઝ કર્યો. કયો? પી પ્લસ ક્યુ બરાબર 1. સફળતા અને નિષ્ફળતાની સંભાવનાનો સરવાળો 1 થાય છે. જોયું ને? હમણાં જ તે બંને દાખલામાં આપણે જોયું. શું સંબંધ છે? પી પ્લસ ક્યુ બરાબર 1. દ્વિપદી વિતરણ, મધ્યક અને વિચરણ વચ્ચેના સંબંધ જણાવો. તો આમનો સંબંધ એટલે શું? તો અહીંયા જે દ્વિપદી વિતરણના ગુણધર્મોમાં આવે એ ગુણધર્મનો આપણે સંબંધ દેખાડ્યો કે મધ્યકની કિંમત તેના વિચરણ કરતા હંમેશા કેવી હોય છે? મોટી હોય છે. હંમેશા મોટી એટલે કે શું કહેવાય? મધ્યક એનપી અને વિચરણ એનપીક્યુ. મોટું હંમેશા મધ્યક હોય એટલે greater than NP greater than NPQ થાય. આ છે દ્વિપદી વિતરણના ગુણધર્મોમાંનો સવાલ. જો ભૂલી ગયા ગુણધર્મો તો પછી નહીં આવડે. અને છેલ્લો સવાલ બહુ અઘરો છે હો ભાઈ, ધ્યાન આપજો, બહુ અઘરો છે. એક દ્વિપદી વિતરણમાં નિષ્ફળતાની સંભાવના 0.6 છે. નિષ્ફળતાની સંભાવના એટલે કે ક્યુ બરાબર 0.6 તથા તેમના કુલ પ્રયત્નોની સંખ્યા 5 છે. કુલ પ્રયત્નો એટલે કે એન બરાબર 5.
તો આ વિતરણ માટે સફળતાની સંભાવના શોધો, પી બરાબર કેટલા? સાહેબ, એકમાંથી બાદ કરો ને એટલા, તો એકમાંથી ક્યુ બાદ કરો જે તમને પી ની કિંમત આપે, 1 માઇનસ 0.6 બરાબર પી, તેથી પી બરાબર થશે 0.4. ઘણાને તો એટલું લખવાની જરૂર ન પડે, ડાયરેક્ટ કેલ્ક્યુલેટરમાં કરી નાખે. તો આવું બધામાં અટવાવાનું નહીં, શાંતિથી જે આપ્યું છે એ લખો, માંગ્યું છે એ લખો અને જે ખબર છે ત્યાંથી દાખલો ચાલુ કરો. બાકી અટવાવા માટે તો તમને ઘણું આપશે, છે ને? એકદમ સરળ હતો, પણ દાખલો જાતે કરીને અટવાઈ જાય. કેમ? તમને કીધું હોય કુલ પ્રયત્નોની સંખ્યા 5 છે, તો એનો ઉપયોગ કેમ ક્યાંય ન થયો? ભાઈ, ક્યાંથી થાય? હે? તો ભાઈ, આપણું અહીંયા ચેપ્ટર 2 નો SECTION-A અને B complete થાય છે, ચેપ્ટર 2 પણ કમ્પ્લીટ થાય છે. મળીએ આપણે ચેપ્ટર નંબર 3 માટે નેક્સ્ટ વીકથી. તો ત્યાં સુધી તમે બાકીના વિષયોમાં પણ આવી જ રીતના તમે જોઈન્ટ થતા રહેશો, લાઈવ લેક્ચર નિહાળતા રહેશો અને શક્ય બને તેટલા વધારે મિત્રોને તમે જોઈન્ટ કરતા રહેશો કે જેથી કરીને પરીક્ષા સમય પહેલા તેમના બધા જ પ્રકરણોનું રિવિઝન એકદમ સારી રીતે થઈ જાય. તો મળીએ આપણે નેક્સ્ટ વીકમાં. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.